જય માતાજી મિત્રો, જય વિહોતમાં. તો ફરીથી મારી ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે ઓશિકાનું કવર કેવી રીતે ચડાવવાનું છે એની હું તમને એક નવી રીત બનાવી. ઘણા બધા બહેનો ઘરે તો પણ કવર બનાવે છે, તમે બજારમાંથી પણ નવું કવર લાવો છો, પણ એકદમ ડિઝાઇનવાળું ઘરે ઓશિકાનું કવર હું તમને બનાવતા શીખવાડીશ. તો અહીંયા મેં ચાદરનો આ કપડો લઈ લીધો છે. ચાદરનો આટલો મોટો તમારે ચાદરનો કપડો લઈ લેવાનો અને આ છે ઓશિકો. અને આ સીવવા બીવાને કંઈ તમારે જફાને ડાયરેક્ટથી તમારે એકદમ સરસ ઓશિકાનું કવર ચડી જશે. તો આપણે વચ્ચે ઓશિકું મૂકી દીધું છે. બે પાથી આમ એકદમ ખૂણા સરખા કરી અને ચાદરને આપણે વારી લેવાની છે. એક સાઈડ આપણે ઉપર આવી રીતે નાખી દેવાનું છે અને બીજો ચાદરનો જે બીજી સાઈડનો ભાગ છે તેને પણ આપણે આમ ઉપર નાખી દઈશું. તો આમ સરખા ભાગે આપણે ચાદરના કકડાને ઉપર નાખી દેવાનું છે. અને ચાદરનો ઉપર ઓશિકા પર આપણે નાખ્યા પછી જે આ બે બાજુના ખૂણા છે, એકને આ સાઈડથી તમારે વારી લેવાનો અને એકને આ સાઈડથી વારી લેવાનો. એટલે આમ વારી અને આમ તમારે મૂકી દેવાનું આ રીતે. પછી જે બીજી બાજુનો ખૂણો છે એને પણ આપણે આ રીતે વારી લેવાનો છે આમ, અને આ રીતે આપણે આમ વારી લેવાનું છે. અને જે સોયની મદદથી, સોય દોરાની મદદથી આપણે આમ સીવી લેવાનું છે સોયની મદદથી. તો તમે ઘરે પણ આવું ઓશિકાનું કવર બનાવી શકો છો. તો મેં આમ બે પાછા સીવી લીધું છે. હવે આપણે બીજી પાથી પણ સીવી લઈશું. તો તમે જોઈ શકો છો, આવી રીતે ડિઝાઇનવાળું ઓશિકું તમે ઘરે પણ બનાવી શકો છો અને એકદમ સરળતાથી નવી રીતે આ ઓશિકાનું કવર બનાવીને રેડી થઈ ગયું છે. તો તમે ઘરે પણ આવો ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, જય માતાજી. લે, ઓશિકો પકડી રાખો. ફોટો ઉપર.